આજ તો ગૌતમ મામાની સગાઈ હતી એટલે આપણે મસ્તના કપડાં પહેરીને તૈયાર થઈ ગયા. આજનું તમને મારું લુક કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો અને મહેંદીની તો ખાસ જણાવજો. પછી ઘરમાંથી ને આપણે આપણો પોસે ગોતી લીધો. હવે આપણે થઈ ગયા કમ્પ્લીટ. હવે આપણે ગૌતમ મામાની સગાઈમાં જવાનું હે. બોરેલો તો આવવાનો જ હતો, પણ આપણે ફોર વ્હીલની ડિક્કીમાં જગ્યા મળી ગઈ એટલે આપણે તો હેરખાથીને બેસી ગયા. ઓ ભાઈ, વરાજાને તો આગળ બેહાડ્યા હતા અને આપણે તો પછી ભ્રૂમ ભ્રૂમ કરતા નીકળી ગયા. પછી તો હગાઈ પૂગી ગઈ એટલે આપણે બધાની પહેલા આગેવાન થઈ ગયા હતા. પછી તો મામીને ખુરશી બેહાડીને ચાંદલા બામ ચાંદલા બાંદલા કરવાનું કામ ચાલુ થઈ ગયું હતું. આ છે આપણા વરરાજા, નામ છે એનું ગૌતમ મામા. પછી તો આપણે ખુરશી બેઠા હતા અને હગાઈનું કામ ચાલુ હતું. પછી તો ઘડીક રહીને ગૌતમ મામાને પણ ખુરશીએ બેહાડી દીધા હતા. ગૌતમ મામાના ત્રાહમાં પૈસા આવવાનું ચાલુ થઈ ગયું હતું હો ને. પછી તો આપણે ગિફ્ટ દેવામાં લાભ લઈ લીધો હતો. પછી તો થોડીક વારમાં જમવાનું પણ ચાલુ થઈ ગયું હતું એટલે આપણે બેસી ગયા જમવા. જમવાનું કામ પહેલાં હો, બીજી પછી બીજી વાત. તો હું જમી લઉં ને ત્યાં તમે વિડીયોને લાઈક કરી દો, બે ત્રણ જણને શેર કરી દો અને અમારા અકાઉન્ટને ફોલો કરી દો. યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને કરી દેજો subscribe. Bye bye, take take.